સ્વામીનારાયણ સાધુઓના બફાટો વારંવાર સામે આવી રહ્યા છે, ત્યારે હિન્દુઓની લાગણીઓને ઠેસ પહોંચાડતી વધુ એક ઘટના સામે આવી છે. શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો નામના પુસ્તકથી નવો વિવાદ સર્જાયો છે. જણાવી દઈએ કે આ પુસ્તકમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, જો ભગવાન પાસે જવું હોય તો વડતાલ જાઓ. આવા લખાણને લઈને માલધારી સમાજમાં રોષ ભરાયો છે. ઉલ્લેખનીય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના વિવાદિત નિવેદનો, બળાત્કાર, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો સહિતની અનેક ઘટનાઓ જોવા મળતી હોય છે. કોઈને કોઈ વિવાદમાં સપડાયેલા રહેતા આ લંપટ સાધુઓની બફાટનો અંત આવી રહ્યો નથી. ત્યારે શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો નામના પુસ્તક પુસ્તકના વાર્તા નંબર તેત્રીસમાં ભગવાન દ્વારકાધીશ સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. પુસ્તકમાં શ્રી આબા સાહેબની વાતનો ઉલ્લેખ કરતા લખવામાં આવ્યું છે કે એક વખત તેમણે સ્વામીને પૂછ્યું કે સ્વામી, મારા કુટુંબીઓ કુસંગી છે અને દ્વારકાની યાત્રાએ જવાનું કહે છે, તેવું મારે કેમ કરવું? ત્યાં મને ભગવાન દર્શન આપશે? ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું હતું કે ત્યાં હવે ભગવાન ત્યાંથી હોય, જો તમારે પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ. આ ઉપરાંત તેમાં લખવામાં આવ્યું છે કે તમારા કુટુંબીઓ તો તમારા પૂર્વજન્મના વેરી છે, તેથી તમને હળવે માર્ગે લઈ ચાલ્યા હતા, પણ તમે અમારા ભક્ત છો તેથી અમે તમારી રક્ષા કરી રહ્યા છીએ. જેને લઈને હવે સોશિયલ મીડિયાથી લઈને માલધારી સમાજ સુધી તમામમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં માલધારી સમાજના આગેવાન રણજીતભાઈએ કહ્યું હતું કે આજે દસ દસ લાખ લોકો દ્વારકાધીશના દર્શને જતા હોય છે, એમને ખીલ્લી પણ લાગતી નથી, ત્યારે આનાથી મોટો પુરાવો શું જોઈએ? જ્યારે હિન્દુ ધર્મની વાત આવે છે, જેમાં દ્વારકાધીશ હોય, મહાદેવ હોય, ગણેશ, બ્રહ્મા, વિષ્ણુ હોય કે મહેશ હોય, પછી જલારામ બાપા હોય, આ લોકોએ તેના પુસ્તકમાં લખવામાં બાકી રાખ્યું નથી. બધા લોકો જોઈ રહ્યા છે કે તમે મંદિરની અંદર તમારી ઓફિસો કેવી છે અને તેની અંદર શું કામ થઈ રહ્યા છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે બધા હિન્દુ સાધુઓને પણ કહેવા માંગુ છું કે આવા સાધુઓનો બહિષ્કાર કરવો જોઈએ અને આવા પુસ્તકોને સળગાવી દેવા જોઈએ. આ બાબતે દ્વારકા શારદાપીઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય સ્વામી સદાનંદ સરસ્વતીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો વિશે અત્યાર સુધી ક્યારેય પણ સનાતન ધર્મના અનુયાયીઓ કોઈ આક્ષેપ કર્યો નથી, પરંતુ આ લોકો વારંવાર એવી ઘટનાઓ કરી રહ્યા છે જેનાથી વિવાદ ઊભો થાય છે. આ ઘટનાઓ છેલ્લા ચાર પાંચ વર્ષથી વધુ જોવા મળી રહી છે. જેમ કે મહાદેવજીને સ્વામિનારાયણ મહારાજે પછાડી દીધા હતા. હનુમાનજી તેમના દાસ છે, હનુમાનજીએ તેમને ભોજન કરાવ્યું. ભગવાનનો પ્રસાદ મેળવવો એ સાધુ સંતો અને મહાપુરુષોનું સૌભાગ્ય છે. તેઓ ભગવાનને દાસ બનાવી શકતા નથી. હનુમાનજી મહારાજની કથાઓ આપણે બધા જાણીએ છીએ. ગુજરાતમાં રહેતા લોકોમાં તો ધર્મનો ખૂબ જ પ્રચાર છે. ત્રેતાયુગની વાત કરીએ તો હનુમાનજી મહારાજ ત્રેતાયુગમાં હતા, તેઓ દ્વાપરયુગમાં પણ હતા. મહાભારતમાં કપિધ્વજના નામે ઓળખાતા હતા અને આજે પણ તેઓ સજીવ છે.
અમે માનીએ છીએ કે તેઓ સાળંગપુરમાં બેઠા છે, તો એવી વાતો ન કરવી જોઈએ જેનાથી કોઈને દુઃખ થાય. ધર્મ એ જ છે જે આપણને સત્કર્મ અને સતમાર્ગ પર ચાલવાની પ્રેરણા આપે. જો આપણે એકબીજાથી લડવા લાગીશું તો વિધર્મીઓ સાથે કોણ લડશે? મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.